Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભાખરી. તો તમે બહુ ખાધી હશે, બહુ બનાવી હશે. આજે આપણે ખસ્તા ડુંગળીની મસાલા ભાખરી, બહુ ટેસ્ટી એવી, ખાસ કરી વરસાદમાં જો એક જેવી જ ભાખરી ખાઈને તમે કંટાળ્યા હોય તો આ ડુંગળીની ભાખરી એકવાર આ રીતે બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ચોપરમાં મેં અહીંયા ચાર ડુંગળી લીધી છે અને આપણે ડુંગળીને એકદમ ઝીણી ઝીણી આ રીતે ચોપ કરી લઈશું. તમે ઝીણી ઝીણી એને કટ કરીને પણ લઈ શકો. તો આ રીતે ડુંગળી કટ થઈ જાય એટલે આપણે એને એક બોલમાં આ રીતે લઈ લઈશું. તો લગભગ દોઢ કપ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી થશે. એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, બે ટીસ્પૂન જેટલું જીરું, અહીંયા શેકેલું જીરું પણ ઉમેરી શકો, મેં કાચું જ જીરું ઉમેર્યું છે. દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. બે ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તીખાશ તમને જોવે એ રીતે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની અને આપણે એમાં ત્રણથી ચાર ટીસ્પૂન જેટલું ઘીનું મોણ આપી દઈશું. અહીંયા તમારે તેલનું મોણ દેવું હોય તો તેલનું પણ દઈ શકો અને થોડું મોણનું પ્રમાણ વધારે જ રાખવાનું એટલે ભાખરી એકદમ ખસ્તા બનશે. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર ઉમેરી અને પછી આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં લોટ ઉમેરીશું. તો એક કપ રોટલીનો લોટ મેં ઉમેર્યો છે. થોડો જો કકરો લોટ હોય તો વધારે ખસ્તા બનશે અને જો તમારા પાસે જાડો લોટ ન હોય તો એક બે ચમચી તમે રવો પણ ઉમેરી શકો. તો અહીંયા મેં સવા કપ જેટલો રોટલીનો લોટ ઉમેર્યો છે, પણ તમે જાડો અને ઝીણો લોટ મિક્સ કરીને પણ ઉમેરી શકો. અને પછી આપણે એકદમ કઠણ પાણી વગર જ જે ડુંગળી છે એમાં જ લોટ બાંધવાનો છે. તો અહીંયા પાણી બિલકુલ મેં બીજું નથી ઉમેર્યું અને આ રીતે કઠણ એવો સવા કપ ઘઉંનો લોટ અને આ રીતે દોઢ કપ ડુંગળી એટલે આવો લોટ સ્ટીફ એવો રેડી થઈ જશે. અને હવે એમાંથી એક સરખી આ રીતે લુવા કરી લઈશું. એટલે નાની નાની તમારે ભાખરી બનાવવી હોય તો એ રીતે, તો આ રીતે પહેલાં તમારે મસળી અને લુવા કરી લેવાના એક સરખા. હું ભાખરી નાની નાની બનાવી રહી છું.
અને જરૂર લાગે તો ચપટી જેટલો જ લોટ આ રીતે ઉમેરવાનો. ડુંગળીનું પાણી રિલીઝ થાય એટલે એ થોડી સ્ટીકી એવી થશે, એટલા માટે તમારે આ રીતે હલકો લોટ ઉપર નીચે આ રીતે છાંટી દેવાનો અને પછી નાની નાની મીડિયમ થીક એવી ભાખરી તમારે વણી લેવાની. તો આ રીતે તો એક બે ચમચી જેટલો રવો જો તમે ઉમેરશો તો તમને બિલકુલ આ રીતે ચીપકશે નહીં અને એકદમ સ્ટીફ એવો લોટ તમારે બાંધવાનો, એટલે એકદમ સરખું એવું આ રીતે રેડી થશે. તો આ રીતે મેં વણી લીધું અને એ જ રીતે આપણે બીજી ભાખરીઓ પણ વણી લઈશું. તો ડુંગળીના લીધે થઈને પાણી રિલીઝ થશે એટલે થોડો સૂકો લોટ તમારે ઉપર આ રીતે છાંટવો પડશે. હળવા હાથે મીડિયમ થીક અને નાની નાની ભાખરીઓ આ રીતે વણતા જઈશું, સાથે શેકતા જઈશું. શેકવા માટે મેં લોખંડનો થોડો હેવી થોડો બોટમવાળો તવો હોય એ લઈ લેવાનો અને હલકો આપણે એને ગ્રીસ કરી આ રીતે ભાખરી ઉમેરી દઈશું અને એને તમારે એક મિનિટ જેવી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકાવા દેવાની. પછી ઘી લગાવી પાછી બીજી સાઈડ પણ એકથી તમારે દોઢ મિનિટ જેવું શેકાવા દેવાનું. પાછળની સાઈડ થોડું બરાબર શેકાવા દેવાનું. પછી ઘી લગાવી અને બે સાઈડ આ રીતે પ્રેસ કરતા જઈ ખસ્તા થઈ જાય ભાખરી ત્યાં સુધી તમારે એને શેકી લેવાની છે. તો ડુંગળી આપણે કાચી લીધી છે, એ તવા પર જ આ રીતે શેકાય એટલે આપણે આ રીતે એને શેકવાની છે. અહીંયા ભાખરીઓ તમારે થોડી મોટી મોટી વણવી હોય તો મોટી મોટી પણ વણી શકો. તો આ રીતે આપણે બે સાઈડ ઘી લગાવી કે તેલ લગાવી અને ખસ્તા એવી ભાખરી કરી લેવાની. તો મોણ તમારે લોટમાં પણ સારું એવું દેવાનું અને પછી આ રીતે ખસ્તા કરો ત્યારે પણ સારી રીતે તમારે ઘી કે તેલ લગાવી અને પછી ક્રિસ્પી એવી કરી લેવાની. ડુંગળી છે એ કેરેમલાઇઝ જેવી આ રીતે તમે તવા પર કૂક કરશો એટલે એના નેચરલી મીઠાશ આવશે અને ભાખરીના જે મસાલા આપણે ઉમેર્યા એના સાથે કમ્બાઈન થઈને બહુ ટેસ્ટી એવી આ ભાખરી થશે. ગરમ ગરમ ભાખરીને તમે દહીં સાથે, લીલી ચટણી સાથે કે કોઈ પણ અથાણા સાથે સર્વ કરી શકો. તો જ્યારે કાંઈ ટાઈમ ન હોય અને ટેસ્ટી એવું ખાવું હોય તો ડુંગળીની આવી મસાલા ભાખરી જો ક્યારેય તમે ટ્રાય ન કરી હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ડુંગળીની ઝટપટ બની જાય એવી મસાલા ભાખરીની રેસિપી કેવી લાગી. તો એકદમ ખસ્તા અને ટેસ્ટી એવી આ ભાખરી તમારી બનશે. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.